નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 8 વિજ્ઞાનની અંદર મિત્રો પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનની અંદર સ્વઅધ્યયન પોથીનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે, તમારા મિત્રો સુધી શેર કરવાનો છે. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરવાની છે અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનો છે, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો તમારો વધારે સમય ન લેતા આપણે થોડા આગળ વધીશું. તો મિત્રો તમે જોઈ શકો છો નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી ક્રમમાં લખો. પ્રશ્ન નંબર 1 છે, આપણા દેશમાં જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના છોડ ઉછેરવામાં આવે છે, તે અનુસંધાને નીચે પૈકી કયું તારણ વધુ યોગ્ય છે? પ્રથમ નંબર છે, ભારત દેશની ભૌગોલિકતા સમાન છે. તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક જ ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. તો ચાર ઓપ્શન છે, એની અંદર તમે જોઈ શકો છો કે જે આપણે બીજા નંબરનું ઓપ્શન છે એ મિત્રો સાચું છે. તો તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક જ ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. એટલે મિત્રો બીજા પ્રશ્ન ઉપર આગળ વધીશું. તમે જોઈ શકો છો આજથી 1000 વર્ષ પહેલા માનવી જે જીવન જીવતું હતું તેની સાથે નીચેનામાંથી કઈ બાબત સંકળાયેલી નથી? તે સ્થાયી ખેતી કરતો હતો, આ બાબત સંકળાયેલી નથી. Option number D. પ્રશ્ન નંબર 3 છે, બીજની વાવણી કરવાનું સાધન કયું છે? તો મિત્રો શું આવશે? Seed drill. શું આવશે? Seed drill. બીજની વાવણી કરવાનું સાધન કયું છે? Seed drill. ત્યારે પ્રશ્ન નંબર 5 છે, 4 છે, કૃત્રિમ ખાતર એટલે કે યુરિયા, તો કુદરતી ખાતર કયું? તો કુદરતી ખાતર કયું છે મિત્રો? છાણિયું ખાતર છે. જો મિત્રો તમને આવડતું હોય તો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. પહેલા મિત્રો સ્વાધ્યાય પૂરતા હોય તો તમારે એક વખત વિડીયો આખો દેખી લેવાનો છે, ત્યારબાદ તમને આવડે તમારે પાછા પૂરવાનું સ્વાધ્યાય પોથીની અંદર કોપી પેસ્ટ નથી કરવાનું. એક વખત વ્યવસ્થિત તૈયાર કર્યા બાદ તમારે વ્યવસ્થિત રીતે સ્વાધ્યાય પોથી પૂરવાની છે, જેથી કરીને પરીક્ષાની અંદર કોઈ કચાશ રહે નહીં. પ્રશ્ન નંબર 5 છે, કુદરતી ખાતર. તો કુદરતી ખાતર તરીકે શું આવશે મિત્રો? કુદરતી ખાતર એક પ્રાકૃતિક ખાતર છે. શું છે? પ્રાકૃતિક ખાતર છે, જે ખાલી જગ્યાને પ્રાણીના વિઘટનથી પ્રાપ્ત થાય છે. તો શું આવશે? વનસ્પતિ. વનસ્પતિ અને વિઘટનથી પ્રાપ્ત થાય છે. તેની અંદર તમે ઓપ્શન નંબર બી તમે ચેક કરી શકો છો.
તો મિત્રો ફળ આપતી વનસ્પતિના બગીચામાં પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ કઈ છે? તો ટપક પદ્ધતિ છે. કઈ પદ્ધતિ છે? ટપક પદ્ધતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે, પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ પૈકી કઈ સાચી નથી? તો કઈ સાચી નથી? અનાજ વિતરણ સાચી નથી. પ્રશ્ન નંબર 8 છે, નીચેનામાંથી સામા અનાજનો સંગ્રહ ન કરી શકાય? તો ભેજવાળી જગ્યાએ મિત્રો અનાજનો સંગ્રહ કરી શકાય નહીં. ત્યારબાદ પ્રશ્ન નંબર 9 છે, ટપક પદ્ધતિ માટે નીચેનામાંથી વિધાનોમાંથી કયું શું સાચું છે અને શું ખોટું છે? તો ખોટું શું છે આપણે ખાસ લખવાનું છે કે આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય છે. આ પદ્ધતિમાં શું થાય છે? પાણીનો વ્યય થાય છે. આપેલ ખેત પદ્ધતિઓમાં સાચો ક્રમ કયો છે? તો મિત્રો સૌપ્રથમ જમીનની આપણે તૈયારી કરવી પડે, પછી રોપણી કરવી પડે, પછી સિંચાઈ કરવી પડે અને પછી મિત્રો લણણી થાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. મને ઓળખો. 10 ઓપ્શન તમારા પૂરા થાય છે. ત્યારબાદ આપણે ઓળખવાનું છે કે હું ભૂમિમાં નાઇટ્રોજનના સ્થાનમાં મદદ કરું છું, તો શું આવશે? રાઇઝોબિયમ. શું આવશે? રાઇઝોબિયમ. હું નીંદણનાશક રસાયણ છું, 24D. શું છે? 24D. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, સોરી, હું ખેતરને સમથળ કરવા માટે ઉપયોગી સાધન છું, તો શું આવશે? સમાર છે. શું છે? સમાર. ત્યારબાદ નીચે આપેલ વિધાનોમાંથી સાચો વિધાન સામે સાચું અને ખોટા વિધાન સામે ખોટા નિશાની કરો. તો મિત્રો લણણી માટે દાંતણનો ઉપયોગ કરવામાં આવે છે, વિધાન કેવું છે? સાચું છે. કૃત્રિમ ખાતર જમીનથી જળ ધારણ ક્ષમતાનો વધારો કરે છે, વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. યંગર જેવા કેટલાક ધાન્ય છોડમાં, ડાંગર જેવા, કયા મિત્રો વાત થાય છે? ડાંગર જેવા, ડાંગર જેવા કેટલાક ધાન્ય છોડમાં બીજને પહેલા નર્સરીમાં ઉગાડવામાં આવે છે, વિધાન કેવું છે? સાચું છે. નીંદણનો પુષ્પ ઉદ્ભવે પછી નિંદામણ કરવું જોઈએ, આ વિધાન કેવું છે? ખોટું છે. લણણી સમયે હર્ષોલ્લાસ તેમજ ખુશીના તહેવારો તરીકે હોળી ઉજવવામાં આવે છે, વિધાન કેવું છે? સાચું છે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4માં ટૂંકમાં જવાબ આપવાના છે. એનપીકે ખાતર કયા કયા પોષક તત્વો આપે છે? તો એન એટલે મિત્રો નાઇટ્રોજન છે, એન એટલે નાઇટ્રોજન લખેલું જ છે મિત્રો. પી એટલે ફોસ્ફરસ છે અને કે એટલે પોટેશિયમ જેવા પોષક તત્વો આપણને આપે છે. પ્રશ્ન નંબર 2 તમારી સમક્ષ છે મિત્રો. કેળ છે, ખરપિયો છે, દાંતી છે જેવા ખેતીઓના ઓજારનો ઉપયોગ જણાવો. તો મિત્રો એની અંદર આપણે વાત કરીએ તો હળ આવશે, ખરપિયો આવશે, દાંતી આવશે. તો હળ શું છે? પ્રાચીન સમયથી હળનો ઉપયોગ ભૂમિમાં ખેડાણ, પાકમાં ખાતર ભેળવવા, નીંદણને દૂર કરવા, માટી ઉપર નીચે કરવામાં થાય છે. ત્યારબાદ ખરપિયો છે, તો ખરપિયો શું? નીંદણને દૂર કરવા, જમીનને પોચી કરવા માટે વપરાય છે. દાંતી છે, તો દાંતી મિત્રો શું કે દાંતીની સ્વાભાવિક દાંતી ખેડ કરવા માટે વપરાય છે. આ પ્રશ્ન તમે નોંધી શકો છો. ત્યારબાદ સિંચાઈ એટલે શું? પાકમાં સિંચાઈનું મહત્વ સમજાવો. તો નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહેવાય છે? સિંચાઈ કહેવાય છે. વનસ્પતિ વૃદ્ધિ અને વિકાસ માટે પાણીનું વિશેષ વૃદ્ધિ આવશે, આ રીતે લખશું મિત્રો, વૃદ્ધિ અને વિકાસ માટે પાણીનું વિશેષ મહત્વ છે. વિશેષ મહત્વ છે, જેમ કે વનસ્પતિમાં 70% પાણી હોય છે અને પાણી આવશ્યક છે, માટે પાણી આવશ્યક છે, કેમ કે બીજનું અંકુરણ અને વિકાસ માટે પાણી વગર થતો નથી. જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખશો? જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે ખેડૂતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. ખાસ એના સ્વાસ્થ્યનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું હોય છે, જેના માટે દવાઓ છાંટતી વખતે મોં તથા નાક પર કપડું ઢાંકી દેવું જોઈએ. એના પછી કંઈ જ ખાવું ન જોઈએ. નંબર 3, દવા શરીરના સીધા સંપર્કમાં ન આવે તેનું ધ્યાન અથવા તેને દૂર કરવા શું કરવું જોઈએ એ તમારે ખાસ કાળજી લેવાની થાય છે મિત્રો. પ્રશ્ન નંબર 5 છે, સરીશભાઈના ખેતરમાં પાકની સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે છે, તેને દૂર કરવા શું કરવું જોઈએ? તો શરીફભાઈને ખેતરમાં બિનજરૂરી ઉગી નીકળેલી વનસ્પતિ નીંદણ કહેવામાં આવે છે. જે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે છે મિત્રો શું કહેવાય છે? નીંદણ કહેવાય છે. નીંદણને દૂર કરવા માટે નીંદણનાશક દવાઓનો છંટકાવ કરી શકાય છે, ખેડની મદદથી દૂર કરી શકાય છે, ખુરપીની મદદથી દૂર કરી શકાય છે મિત્રો, અને હાથથી કાપી અથવા મૂળમાંથી ઉપાડીને પણ આપણે દૂર કરી શકીએ છીએ. ત્યારે મિત્રો નેક્સ્ટ, તમારા ઘરમાં અનાજનો સંગ્રહ કઈ રીતે કરવામાં આવે છે? તો મિત્રો અમારા ઘરમાં લોખંડના પીપ અથવા સ્ટીલના મોટા મોટા પીપ અથવા ડબ્બામાં લીમડાના પોણો મૂકીને અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. તો મિત્રો તમારા ઘરમાં કઈ રીતે અનાજનો સંગ્રહ કરવામાં આવે છે એ તમારે ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાની થાય છે. તો બરાબર, લોખંડના પીપળા હોય, સ્ટીલના મોટા મોટા પીપળા હોય કે પ્લાસ્ટિકના પીપળા હોય, એની અંદર મિત્રો લીમડો નાખીને ખાસ કરીને અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. બે છોડ વચ્ચે યોગ્ય અંતર હોવું આવશ્યક છે, સમજાવો. બે છોડ વચ્ચે યોગ્ય અંતર રાખવું જરૂરી છે, જેથી દરેક છોડ પોતાની આસપાસની માટીમાંથી યોગ્ય માત્રામાં પાણી અથવા ખનિજ પદાર્થ મેળવી પોતાની વૃદ્ધિને વિકાસ માટેની પૂર્ણ ક્ષમતાથી દૂર કરી શકાય છે. ત્યારબાદ તફાવત છે મિત્રો રવિ પાક અને ખરીફ પાક. તો રવિ પાક મિત્રો તમે જાણતા હશો કે રવિ પાક શિયાળા દરમિયાન જોવા મળે છે શિયાળામાં, જ્યારે ખરીફ પાક ચોમાસાની અંદર જોવા મળે છે, ચોમાસાની અંદર. તો મિત્રો આપણે શિયાળામાં એટલે કે ઓક્ટોબરથી માર્ચ મહિનામાં, કયા મહિનામાં આવશે? ઓક્ટોબરથી માર્ચ મહિનામાં રોપવામાં આવતા પાકને રવિ પાક કહેવામાં આવે છે. રવિ પાકના ઉદાહરણ છે ઘઉં છે, ચણા છે, રાઈ છે વગેરે વગેરે વગેરે. ખરીફ પાક વરસાદની ઋતુ મતલબ ચોમાસામાં રોપવામાં આવતા પાકને શું કહેવાય છે? ખરીફ પાક કહેવામાં આવે છે. ડાંગર છે, મકાઈ છે.
વગેરે વગેરે વગેરે. ત્યારબાદ મિત્રો ફુવારા પદ્ધતિ અને મિત્રો ટપક પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિ ટપક પદ્ધતિમાં શું ફરક છે? તો આ જે ફુવારા પદ્ધતિ છે, આ પદ્ધતિ વડે ટપક સિંચાઈ પદ્ધતિ કરતા પાણીનો વ્યય જરા વધુ થાય છે. જે ટપક કરતા જે ફુવારા પદ્ધતિમાં પાણીનો વ્યય શું થાય છે મિત્રો? વધારે થાય છે. તો જ્યારે ટપક પદ્ધતિની વાત કરીએ કે આ પદ્ધતિ વડે સિંચાઈ કરવાથી પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે. માટે ખેડૂત મિત્રોને જો ટપક પદ્ધતિનો ઉપયોગ કરશો તો પાણીનો વ્યય ઓછો થશે. એક ફુવારો આજુબાજુના ઘણા છોડને પાણી સિંચી શકે છે, એટલે ખર્ચ પ્રમાણમાં ઓછો થાય છે. એક ફુવારો હોય છે એ ઘણા બધા છોડ હોય છે અને પાણી પહોંચાડી શકે છે, માટે તમારે ખર્ચ ઓછો થઈ શકે છે. જ્યારે ટપક પદ્ધતિની વાત કરીએ તો દરેક છોડ આગળથી પાઇપ પસાર થાય છે, તેની ગોઠવણ કરવી પડતી હોવાથી પાઇપનો ખર્ચ વધારે થાય છે. દરેક જે છોડ હોય છે એની આગળ તમારે ટપકની પાઇપ પસાર કરવી પડે છે. આ પદ્ધતિમાં જે ફુવારા પદ્ધતિમાં છોડને અને તેની આસપાસની જમીનને પાણી મળતું હોવાથી નીંદણ ઉગી નીકળે છે. તો આ પદ્ધતિમાં છોડને પાણી મળતું હોવાથી બાકીની જમીન કોરી રહે છે, આથી નીંદણ ઉત્પન્ન થતું નથી. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 6 છે, માગ્યા મુજબ ઉત્તર આપો. જેમ માગ્યા હોય એમ આપણે ઉત્તર આપવાના છે. તો બીજમાંથી સતીયુક્ત બીજ અલગ કરવાની પ્રવૃત્તિનું વર્ણન કરો. તમે સાધન સામગ્રી શું છે? ઘઉંના દાણા છે એટલે કે બીજ છે, બીકર છે અને પાણી છે. પદ્ધતિ: એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો. એમાં એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા નાખો અને બરાબર હલાવો. કેટલાક સમય સુધી રાહ જુઓ. હવે અવલોકન છે કે સતીયુક્ત બીજ પાણી પર તરતા જોવા મળે છે અને સાચા બીજ પાણીમાં ડૂબી જાય છે. નિર્ણય શું આવશે? તો બીજને પાણીમાં નાખી સતીયુક્ત બીજ અલગ કરી શકાય છે. તો આ છે મિત્રો માગ્યા મુજબ ઉત્તર. તમે સ્ક્રીનશોટ પર લખી શકો છો. પાક પર ખાતરની અસર દર્શાવતા પ્રયોગોનું વર્ણન કરો કે જે પાક વાવો છો એના પર ખાતરનું શું અસર થાય છે એ આપણે સમજૂતી આપવાની થાય છે. તો કુદરતી અને કૃત્રિમ ખાતરની પાક પર અસર હેતુ છે. તો કુદરતી ખાતર શું ફાયદા છે અને કૃત્રિમ ખાતરથી શું ફાયદા છે એની આપણે અહીંયા માહિતી આપવાની થાય છે અને અસર શું છે સમજવાની થાય છે. તમે ત્રણ પાત્રો લીધા છે, તમે જોઈ શકો છો. અને માટી નાખી છે, છાણિયું ખાતર નાખ્યું છે, કૃત્રિમ ખાતર નાખ્યું છે અને પાણી નાખ્યું છે. મગ વાયા, ચણાના દાળ ચણા વાયા છે, તમે જોઈ શકો છો આકૃતિની અંદર. આ પદ્ધતિ છે, મગ અથવા ચણાના દાણા લઈને એક અંકુરિત કરેલા છે, એમાંથી સમાન કદમાં પ્રાકુર ને પસંદ કરેલું છે. હવે ત્રણ પાત્રો લો, એમાં ત્રણમાં ABC નામ આપેલું છે, તમે જોઈ શકો છો અગાઉ જે અહીંયા આપણે નામ આપી દીધું છે ABC, અહીંયા છે ABC ના સી છે.
તો મિત્રો પાત્ર એમાં થોડીક માટી લઈને તેમાં થોડુંક છાણિયું ખાતર ભેળવો. પાત્ર બીમાં સમાન માત્રામાં માટી લઈ તેમાં થોડુંક યુરિયા નાખવાનું છે, બીજામાં યુરિયા નાખવાનું છે. પાત્ર સીમાં થોડીક માટી લઈ તેમાં કોઈ પણ ઉમેર્યા વગર રહેવા દેવાનું છે. પહેલાની અંદર છાણિયું ખાતર નાખવાનું છે, બીજાની અંદર યુરિયા નાખવાનું, ત્રીજાની અંદર કોઈ પણ પ્રકારનું ખાતર નાખવાનું નથી. હવે ત્રણેય પાત્રમાં સમાન માત્રામાં પાણી ઉમેરવાની પ્રાકુરને રોપી દો, એટલે બીજને તમારે રોપી દેવાનું છે અને સુરક્ષિત સ્થાન પર મૂકી દો. 7થી 10 દિવસ પછી તેની વૃદ્ધિનો અભ્યાસ કરવાનો છે. આ જે પ્રયોગ કર્યો છે 7થી 10 દિવસ પછી તમારે વૃદ્ધિ ચેક કરવાની છે, એકદમ વૃદ્ધિ થશે નહીં બાળકો. હા, તો અવલોકન છે, પાત્ર એ અને પાત્ર બી માટે છોડની વૃદ્ધિ સારી રીતે થાય છે અને પાત્ર સી ના છોડની વૃદ્ધિ સૌથી ઓછી થાય છે. નિર્ણય છે કે પાકની વૃદ્ધિ માટે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર જરૂરી છે. પાકની વૃદ્ધિ જે છોડની અંદર ખાતર નતું નાખ્યું એની મિત્રો વૃદ્ધિ થઈ નથી, માટે કુદરતી ખાતર કાં તો કૃત્રિમ ખાતરનો તમારો ઉપયોગ કરવો જરૂરી બને છે. વર્ગીકરણ કરો. નીચેના ગુણધર્મના આધારે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાં વર્ગીકરણ કરવાનું છે કે આ પ્રકારનું ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે. પ્રાકૃતિક પદાર્થમાં મિત્રો કેવું કહેવાશે? કુદરતી ખાતર છે. આ ખાતર જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. સેન્દ્રિય પદાર્થ પ્રાપ્ત ન થાય તો મિત્રો કેવું હોય? કૃત્રિમ ખાતર હોય છે. આ ખાતરથી ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે. આ ખાતર કેવું હશે મિત્રો? કુદરતી ખાતર હશે. આ પ્રકારના ખાતરથી જળ પ્રદૂષણ થાય તો જળ પ્રદૂષણમાં મિત્રો કેવું હશે? કૃત્રિમ ખાતર આપણને જોવા મળશે, ત્યાં પ્રદૂષણ પણ થઈ શકે છે. આ ખાતર જમીનના બંધારણમાં સુધારો થાય. સુધારો થાય તો મતલબ કે મિત્રો કયું ખાતર હોઈ શકે? કુદરતી ખાતર હોઈ શકે. ત્યારબાદ આ પ્રકારના ખાતર નિર્માણ કારખાનામાં થાય. કારખાનામાં કોનું થાય ભાઈ? કૃત્રિમનું થાય. કુદરતીનું મિત્રો ઘરે થતું હોય છે. ત્યારબાદ મિત્રો હવે વૈજ્ઞાનિક કારણ આપણે આપવાના છે. તો વૈજ્ઞાનિક કારણ પાકની ફેરબદલી કરવી જોઈએ. પાકની ફેરબદલી શા માટે કરવી જોઈએ? વૈજ્ઞાનિક કારણ આપણે દર્શાવવાના થાય છે. બહુ ઈઝી પ્રશ્ન છે. તમે જોઈ શકો છો કે એક જ જાતના પાક સતત લેવામાં આવે તો જમીનમાં રહેલા પાકને જરૂરી એવા ચોક્કસ પોષક તત્વો કે તે પાક દ્વારા સતત શોષાય છે. તેથી જમીનમાં તે ચોક્કસ પોષક તત્વોની ઉણપ પેદા થાય છે અને પાક ઓછો ઉતરે છે. ત્રીજો પોઈન્ટ છે, અનાજ અને કઠોળનું પાક વારાફરતી લેવાથી એટલે કે પાકની ફેરબદલી કરવાથી જમીનનો કસ જળવાઈ રહે છે. ત્યાર પછી કઠોળનો પાક વાવવાથી તેમાં મૂળમાં આશ્રય લેતા રાઇઝોબિયમ, ભાઈ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જીવાણુ નાઇટ્રોજનનું સ્થાપન કરી જમીનની ફળદ્રુપતા વધારવાનું મહત્વનું કાર્ય કરે છે.
પાકની ફેરબદલીથી પાકને નુકસાન કરતા જીવાતો પર નિયંત્રણ આવે છે અને પાકની ફેરબદલી કરવી જોઈએ. આના માટે કરીને પાકની તમારે ફેરબદલી કરવાની થતી હોય છે. ખેતીમાં આધુનિક સિંચાઈ વરદાનરૂપ છે. તો સિંચાઈ જે છે આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણે પાણીની પોષક તત્વોની જરૂરિયાત અલગ અલગ હોય છે. જમીનના પોષક દ્રવ્યોની પૂર્તિ માટે પાક ફેરબદલી એક ઉત્તમ પદ્ધતિ છે. જમીનનું ખેડાણ કરવું જોઈએ. શું કરવું જોઈએ? જમીનને મિત્રો ખેડવી જોઈએ. તો જમીનને શા માટે ખેડવી જોઈએ? તો જમીન છે એ ખેડ કરવાથી જમીનમાં રહેલા ઢેફા હોય છે એ ભાગીને જમીનનો કણમાં છૂટા પડે છે. ઢેફા હોય છે મોટા મોટા, એ કણમાં છૂટા પડે છે. વળી ખેડ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે. તમે ખેડ કરો છો તો જમીનની માટી ઉપર નીચે થાય છે. જમીનમાં હવાની અવર જવર વધે છે અને જમીન પોચી બને છે. જમીનમાં જે હવા હોય છે એની મિત્રો અવર જવર શું થાય છે? વધારે થાય છે અને જમીન કેવી બની જાય છે? પોચી બની જાય છે. પોચી જમીનમાં વાવેલા બીજ સરળતાથી ઉગી શકે છે. એ પોચી જમીનમાં જે વાવેલા બીજ હોય છે મિત્રો એ સરળતાથી ઉગી જાય છે. અને બીજના અંકુર અથવા જમીનમાં રહેલા સૂક્ષ્મજીવો અને અળસિયાને શ્વસન માટે જરૂરી હવા મળી શકે છે. આથી મિત્રો ખેડ કરવી જોઈએ. તો આટલા બધા કારણો છે એના માટે કરીને ખેડ તમારે કરવી જરૂરી છે. ત્યારબાદ બીજને ભૂમિમાં યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. ખેડૂતો જમીનને સમાન અંતરે તેમજ યોગ્ય ઊંડાઈએ રોપે છે. બીજને સમાન અંતરે તેમજ યોગ્ય ઊંડાઈએ રોપે છે. તેઓ સુનિશ્ચિત કરે છે કે રોપણી પછી બીજ માટી ઢંકાયેલું રહે છે. આ બાબતે બીજનું પશુ પક્ષી દ્વારા નુકસાન થવાની ક્રિયાથી બચાવે છે. માટે બીજનું યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. પ્રશ્ન નંબર 5 છે મિત્રો, આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ હટાવવો જોઈએ, એટલે કે ટાળવો જોઈએ. શા માટે ટાળવો જોઈએ? તો કૃત્રિમ ખાતર વધુ પડતા ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. કૃત્રિમ ખાતરનો તમે વધારે પડતો ઉપયોગ કરશો તો જે જમીનનું બંધારણ હોય છે એ મિત્રો બગડે છે. કૃત્રિમ ખાતરના વધુ પ્રમાણથી કેટલીક વાર પાક બળી જાય છે અને પાક ઓછો ઉતરે છે. કૃત્રિમ ખાતરથી અસર જમીનની પ્રદૂષિત થાય છે. તો કૃત્રિમ ખાતર હોય છે આ જમીન શું થાય છે મિત્રો? પ્રદૂષિત થતી હોય છે. જમીનમાં રહેલા ઉપયોગથી સૂક્ષ્મજીવો નાશ પામે છે. પરિણામે જમીનમાં સેન્દ્રિય પદાર્થનું પ્રમાણ ઘટવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. તે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ત્યારે પ્રશ્ન નંબર 9 તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અહીંયા કે જે અહીંયા સ્ક્રીન ઉપર જે પ્રશ્ન નંબર 9 તમને જોવા મળે છે એ તમે જોઈ શકો છો.
કે આકૃતિમાં નામ નિર્દેશન કરવાનું છે. તમે નામ નિર્દેશનમાં ચેક કરી શકો છો કે અહીંયા જે છે એ હળસાપ છે, આ મિત્રો જે ફાલ છે, આ મિત્રો શું છે? પકડ છે બાળ મિત્રો, આ હેન્ડલ છે, આ બીમ છે, આ વાળેલી પ્લેટ છે, આ ધરી છે વગેરેનો ઉપયોગ થાય છે. આ ચિત્ર એ મિત્રો મોટનું ચિત્ર છે. શાનું ચિત્ર છે? મોટનું ચિત્ર છે. ત્યારબાદ આ ચેન પપ્પાનું ચિત્ર છે, તમે જોઈ શકો છો. આ ઢેકલી છે, જૂના જમાનામાં આવતી હતી મિત્રો. આ રહેણ છે, આ બી જૂના જમાનામાં આવતી હતી. હાલ મિત્રો તમને જોવા મળશે નહીં, તમે ફોટાને જોઈ શકશો. ત્યારબાદ મિત્રો ક્ષેત્રીય મુલાકાત, તમારા નજીકના ખેડૂતની તમારે મુલાકાત લેવાની છે અને ચર્ચા કરવાની છે, નોટ કરવાની છે. તમે કયા ખેત ઓજારનો ઉપયોગ કરો છો તમારે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાની છે. તમે ખેડૂત મિત્ર હોય તો. હળ છે, વાવણીઓ છે, દાંતરડું છે, ખરપીઓ છે. અમારી સાઈડ મિત્રો આજ આવે છે. હળની જગ્યાએ હવે ટ્રેક્ટર આવી ગયું છે, એટલે કલ્ટિવેટર આવે છે. તમે કયા પાકની રોપણી વાવણી કરી શકો છો? ઘઉં વાવી શકો છો, ચણા, બાજરી, મકાઈ, ઘણી બધી અઢળક ખેતી તમે વાવી શકો છો. કોઈ પણ તમે લખી શકો છો. તમે પાકને કયું ખાતર આપો છો? તો મિત્રો બધા પાકને છાણિયું ખાતર આપવામાં આવે છે. તમે નીંદણનો દૂર કરવા શું કરો છો? તો ખુરપીની મદદથી નીંદણ દૂર કરી શકાય છે. તમે પાકનો સંગ્રહ કેવી રીતે કરી શકો છો? સંગ્રહ તો મોટા પીપળામાં સંગ્રહ કરીએ છીએ. કયા પીપળામાં સંગ્રહ કરીએ છીએ? મોટા પીપળાની અંદર, મોટા પીપની અંદર સંગ્રહ કરવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ તળાવ છે. તો મિત્રો અહીંયા આપણે જોઈએ કે આ તળાવ છે. ત્યારબાદ મિત્રો ડેમ છે. ડેમ અહીંયા જોઈ શકો, ડેમ છે. ડેમની અહીંયા આ દેખો તમે બેની બારીઓ આવેલી છે. નહેર છે, નહેર, આ નહેર છે, તમે જોઈ શકો છો. એની અંદર આ નહેરમાંથી પાણી પસાર થઈ રહ્યું છે. કૂવો છે, તો કૂવો તમે જોઈ શકો છો. કૂવો, તો કૂવો છે. દેખો અહીંયા ઊંડા સુધી પાણી છે, તો જોઈ શકાય છે અહીંયા તમારે લાઈવ પ્રસારણ. નદી છે, તો નદી તમે નદી વહી રહી છે, આ તમને દેખાતી હશે મિત્રો. આ બોર ટ્યુબવેલ છે, તો સ્વાભાવિક છે કે આ બોર ટ્યુબવેલ છે, અહીંયા પાણી પડી રહ્યું છે, બોર ટ્યુબવેલ છે. તો તમે અહીંયા આકૃતિ આધારે તમે લખી શકો છો. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. તો મિત્રો તમારે ફકરો વાંચવાનો છે કે નીરુ નૂતન બંનેના પિતા ખેડૂત અને પાછી તેની મિત્રતા પણ ખૂબ ખૂબ પાડતી. નીરુનો ગઈકાલે જન્મદિવસ હતો. તે પોતાના બધા મિત્રોને ઘરે જમવા નિમંત્રણ આપ્યું હતું. સુભદ્રા, મિયંકા, સાહિન, નિધિ, નિધિ, જાગૃતિ, કામિના, કૃપાલ, હેતલ, વગેરે મિત્રો ગિફ્ટ લઈને નીરુના ઘરે આવ્યા હતા. નીરુએ તેમની જાતે બનાવેલ રસ, રોટલી, શાક વગેરે જમાડ્યું છે. આ હોટલથી મિત્રો મંગાવ્યું. નૂતન કહે છે કે નીરુ, તારા ઘરનું શાક રોટલીની મીઠાશ ખૂબ જ સરસ છે. આજ શાક ખારા કરે કેમ આટલું? તારા ઘરે કેમ મીઠાશ વાળું લાગતું નથી? આવું કેમ? નીરુ કહે, તમને ખબર નથી, મારા પિતા રસાયણ વગરની પ્રાકૃતિક ખેતી કરે છે. નૂતન કહે છે, એ વળી કેવી હોય? નીર કહે, મારા પિતા કારખાનામાં તૈયાર કરેલો કૃત્રિમ ખાતરની જગ્યાએ છાણિયું ખાતર વાપરે છે અને વનસ્પતિના અવશેષોના વિઘટનથી તૈયાર કરેલો કુદરતી ખાતરનો ઉપયોગ કરે છે અને કેન્સર કરતા જંતુનાશકનો પણ છંટકાવ કરતા નથી અને જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાઈ રહે છે મિત્રો. તેમજ જમીનના ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં શું થાય છે? વધારો કરે છે અને પછી તે પકવેલ અનાજ, શાકભાજી મીઠાશ સરસ હોય છે મિત્રો. નૂતન કહે છે કે તારી વાત ખૂબ સાચી છે. હું પણ મારા પિતાને કૃત્રિમ ખાતરની જગ્યાએ કુદરતી ખાતરનો ઉપયોગ કરી પ્રાકૃતિક ખેતી કરવાનું કહીશ. તો કુદરતી ખાતરથી કયા કયા ફાયદા થાય છે? તો કુદરતી ખાતરથી જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાય, આપણે આગળ વાત કરી. જમીન ના ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે અને કુદરતી ખાતરમાં પાકેલા અનાજ અને વિવિધ પાક કરતા કેવા હોય છે મિત્રો? સારા આપણને જોવા મળે છે. નીરના ઘરના શાકભાજી અનાજમાં મીઠાશ શા માટે વધારે હોય છે? કેમ કે નીરુના પિતાજી કૃત્રિમ ખાતરને બદલે કુદરતી એટલે કે છાણિયા ખાતરનો ઉપયોગ કરે છે. અનાજ શાકભાજી પકવતા હતા અને તેની મીઠાશ વધારે હોય છે. કુદરતી ખાતર કઈ રીતે બનાવી શકાય? તો છાણ અને વનસ્પતિના અવશેષોમાં વિઘટનથી કુદરતી ખાતર બનાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પીડીએફ નો તમારે વિડીયો નિહાળ્યા બાદ વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને ખાસ લાઈક કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરો. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવો, જેથી કરીને આવનાર નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.